હર હર મહાદેવ દોસ્તો, સ્વાગત છે તમારું બધાનું મારા એક નવા વ્લોગમાં. તો કેમ છો બધા? આશા કરું છું કે તમે બધા મજામાં જ છો. તો આપણે જઈએ છીએ આજે દેલોચિયા મહાદેવ દર્શન કરવા માટે. તો દોસ્તો, આપણે પહોંચી ગયા છીએ મોરા. તો આપણે ચના પુલા ખાવા ઉભા રહીએ છીએ. તો હાલો, આપણે ઝાપટવા મંડી જઈએ પોતાના પૈસાનું. આજ મફત નથી મળી, વિમલ ખાઈ લીધી મફતમાં. આ તો પોતાના પૈસાનું ખાવું પડે ને દોસ્તો, રોજ રોજ મફત ન ખવાય. તો દોસ્તો, જો આપણે વાળ કપાઈ લીધા, જો જો કેવા કાપ્યા કોમેન્ટ કરજો. ના ભાઈ, આપણે કાપ્યા છે. જો તો આ ભાઈની આ જરૂર હતી, આવજો. આપણે કોઈ પ્રમોશન નથી, પણ સારા કાપ્યા ને એટલા માટે. બાકી અમુક હે ને બગાડી આપે ને તો હું ગાળો બોલીને આવતો રહીશ. બાકી આ ભાઈની દુકાને આવજો, ક્યાં હે ને એ તમે ગોતી લેજો, બાકી આ ભાઈને ઓળખી લેજો. દોસ્તો, ફાઇનલી આપણે મોરા તો આવી ગયા હતા, હવે દુકાને આવી ગયા છીએ, કપડાની દુકાન. દુકાન તમને નહીં બતાવું, આપણે કપડાં તમને ને જોઈએ એવા તમને બતાવું. આપણે લેવાના છે કઈ ઓર આ ઓર આના માટે લેવાના છે. તો આપણે જોઈ લઈએ, વેરાયટી બહુ છે. તો જો કપડાં તમારે લેવા હોય ને તો પૂગી જજો દુકાને. જો તમારે હે ને તૈયાર ન હોય ને, તૈયારની પથારી ફેરવે ને એવા હે કાપડ. એટલે બસ દોસ્તો, આવી ગયા છે પેટ્રોલ ભરાવા માટે, કારણ કે પેટ્રોલ છે ને લપક ઝપક લપક ઝપક થાય, કાળો લાય. આ પંપ હે ને મજા આવે ઇન્ડિયન ઓઇલ ને. ઓલા પંપે તો જામતો નથી, તો કેવાય એવું નથી, પણ આ પંપે જો ગીરદી જોવો તમે, ઓલા પંપે ગીરદી હોય કે ન હોય. દોસ્તો, આપણા નંબર પડી ગયા. જો દોસ્તો, દેરોજ ગામમાં આવી ગયા છીએ. જો તો આજે તો મજા આવી જવાની છે, આરામ કરો છે એકદમ, મગજ શાંત થઈ જાય. અને ત્યાં જઈને તમે જોતા લોકેશન એક નંબર છે દોસ્તો, જોવો તમે, પણ મજા આવશે તમને. જોયું નહીં કોઈ દિવસ કોઈ બ્લોગમાં, કારણ કે કોઈ બનાવ્યો નથી, તો મજા આવશે તમને. ત્યાં જઈને મળવું. હાલો તમને.
પાંચ રૂપિયા કાંક લઈ લો.
હા હા, લઈ લઈએ દોસ્તો. જો આપણે પ્રસાદી લઈ લીધી છે.
વિમલ આલ દે,
જો આ છે ગેટ આપણો
વિમલ આલ દે પાંચ રૂપિયા.
દેલોચિયા મહાદેવ. જો બોર્ડ જોઈ લો તમે. પછી આપણે હે ને ગાડી ઉપર બેસી નથી ચડવાનું, હાલીને ચડવાનું છે. આ ભાઈને કહું જા તું આગળ, કારણ કે હાલે શાંતિ રાખ યાર, પણ ચડ્યા પે લગતું નથી ઉતાવળ કરે. ચાલો આપણે શાંતિ શાંતિ ચડીએ, કારણ કે જોઈએ કેટલી મિનિટ થાય અત્યારે જોઈ લઈએ. તો ક્યારેક ઉતાવળમાં ચડવું હોય ને, શિવરાત્રી બિવરાત્રી થાય ને ત્યારે તે મેળો હોય દોસ્તો, ઊભું રહેવાની જગ્યા ન હોય, ઊભું રહેવાનું નથી થતું. ભલે ધીરું ધીરું હાલવાનું છે, એક એક ડગલું ફેરા ફારી તોય પણ હાલીને જવાનું છે ખરું ને.
આ તો કેવું દોસ્તો, જો આ શોર્ટકટ આવી ગયો ને, શોર્ટકટ માર લેવાનો, કારણ કે લીલી પરિક્રમા વાત કરી હોય. અગિયાર કલાકમાં મેં બધી લીલી પરિક્રમા આખી પૂરી કરેલી છે. જો જો ઉપર જઈને તમને લોકેશન દેખાડું, કારણ કે બ્લોગ પછી લાંબો થઈ જશે. તો આપણે હાલીને આવે કે ગામના પૂછીએ આપણે કયા ગામના છે, કારણ કે હાલીને ઉતરે ને તો કાંઈક હશે માનતા બાનતા, તો આપણે પૂછીએ કયા ગામથી આવે. ફરો ના દો. કયું ગામ? કયું ગામ? બામરોલીથી આવે છે ભાઈ. Thank you યાર હાથમાં લેવા માટે. અત્યારે હવે તો આવી ગયું. જોવો, ઝૂમ વાળો કેમેરો હોય ને તો અસલ આવે, પણ તોય આપણે આ મળી ગયો ને આઈફોન. દોસ્તો, મહાદેવની ધજા જેમ નજીક દેખાય ને, ચડવાનો એવો જોશ આવે છે ને, આ ખુશી હું શબ્દોમાં નહીં કહી શકું, અને કદાચ કહેવા જાય ને તો ભૂલચૂક થાય માફ કરજો. બાકી ત્યાં હું બોલા છે ને મહાદેવની સામે એ તો હું જ જાણું છું. બાકી તમે જોવો જ છો વિડીયો અત્યારે કાપતા ને બધું જોજો, થોડીક જ વારમાં જો એક જ મિનિટમાં ચડી જવાનું. ફૂલ થાકી ગયો હું, ઊભું નથી રહેવું. અને ઓલું જોવો, હે વિડીયો બનાવતા જોઈને ને દાદાગીરી કરે, કઈ વાંધો નહીં. હું એટલે જ કહું છું, પાવર કરો ને તો મહાદેવને કરો કે મહાદેવ સાથે કરો. હું ત્યારે ફેમસ નથી એટલે પાવર કરીને ગયા ને. હવે આ હું કલાક ઊભો રહું ને તડકામાં, એનો કાંઈ વાંધો નથી, પણ તમને વ્યૂ દેખાડું એકવાર. અત્યારે નીચે ગયા ને એ મને ગાલ નથી દઈને ગયા, મારા મહાદેવને ગાલ દઈને ગયા. મારા મહાદેવ હે ને ઘરે પૂગવા નહીં દે, જોજો ને તમે, કારણ કે નિર્દોષ માણસ, હું સાઈડમાં હતો, એની ગાડી વચ્ચે હતી, તો જો મારી બાજુ લીધી. કેના માટે? વિડીયો બનાવવું એના માટે. આ તો બાકી મહાદેવના સાનિધ્યમાં પૂગી જાય છે. જુઓ, પછી દર્શન કરવા જઈએ, કારણ કે તમે સમજી શકો છો દોસ્તો, એક પગલું છે ને ઊભું રહ્યા વગર ચડવું કેટલું મુશ્કેલ છે. તો બસ જોતા રહેજો, મજા આવશે તમને. એને બેઠા પણ હે ને આ ભૂખડ જાત છે ને, આ છોકરાઓની પ્રસાદી ખાઈ જો, જો આમાંથી કાઢી કાઢી. એટલે આમને ને આમને કે કાઢવા જેવા નથી, પણ ને ક્યારેક મજબૂરીમાં હારે લઈ જવા પડે છે. એટલે થોડીક ખાધી, થોડીક ખાધી કેમ એટલી, પણ આ વસ્તુ કે કાઢ્યા જેવી નથી યાર. પ્રસાદી નથી રહેવા દેતા, દાળ ભાત થોડા રહેવા દે.
આ કચરો જોવો તમે, કચરો કચરો જ્યાં નાખતા હોય ને નાખો દોસ્તો. આ દેલોચિયા મહાદેવ ને ને એકદમ સ્વચ્છ જ્યાં સુધી રહેવા દો યાર, કારણ કે ત્યાં સુધી બધા આવશે. આપણે ચશ્મા લઈ લઈએ, હું ચાલુ કરજો, ભૂલી જવા છે. પણ પેલું જે છે ને શાંત છે ને ડુંગરો, ત્યાં સુધી બધા લોકો આવશે. પછી આ ગંદકી થઈ જશે ને કોઈ પગ નહીં મૂકે. એટલે આ દેલોચ વાળો કોઈ જોતો હોય ને તો ભૂલચૂક માફ કરજો. બાકી તમારા ગામમાં આવ્યો હોય તો આ કચરો બચરો કોઈ અધિકારી હોય ને તો આપણે ડુંગરા નાખવાનું બંધ કરાવો એમ, કારણ કે આ પછી દંડ બંધ લેવાનું ચાલુ થાય ને પછી ન નાખો એનો એનો કોઈ મતલબ નહીં. પછી દંડ લેવાનું ચાલુ કરો એનો. એટલે તાર લેવાનું ચાંદલો હા ઉતર દીધો છે ને, તો વાંધો નહીં. હાલો દીવો તો ઓલાઈ ગયો છે, કારણ કે આપણી જોડે કંઈ હતું નહીં. આપણે પેંડા બેંડા કંઈ નથી. આપણે બાઇક લઈએ ને તેથી આપણે પેંડા બેંડા લાવશું. એટલે મહાદેવને આપણે કીધું નથી, પણ આપણે સમજી ગયા છે મહાદેવ. જો આ દેખાડવા માટે ચાલુ નથી, હું તો હમણાં પૂછી નાખી થોડીક વારમાં, કારણ કે અમુક દેખાડી દેખાડીને ફરે સવાર સવારમાં, પણ બોલે પછી ગાળો. આનો અવાજ સાંભળીને મને મજા આવે. એટલે દર્શન કરવાના મારા બાકી હતા બરોબર, કારણ કે શિવરાત્રીમાં હું ગઈ સાલ આવ્યો હતો, ગઈ સાલ કે આગલા સાલ, પણ મને બરોબર દર્શન કરવા શિવરાત્રીમાં આવો એટલે એવું જ હોય, પણ અત્યારે તમને પરફેક્ટ દેખાડી દીધું એમ. આ જૂનું મંદિર છે, આપણે નવું મંદિર છે. જો આ મંદિર આવું છે દોસ્તો, જો સ્ટ્રક્ચર એક નંબર છે નવું, હજી ચાલુ જ છે કામ. આરસ બારસના પાણા જો.